શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ 2025. જિલ્લા કલેક્ટર મિહિર પટેલે પાલનપુર ખાતેથી બાળકોને શાળામાં પ્રવેશ કરાવ્યો. દરેક બાળકને ગુણવત્તાયુક્ત શિક્ષણ મળે અને એ આપણી સૌની જવાબદારી છે, તેવું કલેક્ટર મિહિર પટેલે જણાવ્યું. વિદ્યાર્થીઓમાં શિક્ષણનો દીપ પ્રજ્વલિત કરવા સમગ્ર રાજ્યમાં ત્રિદિવસીય શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવનો પ્રારંભ થયો છે, જેના ભાગરૂપે આજે પ્રથમ દિવસે બનાસકાંઠા જિલ્લા કલેક્ટર મિહિર પટેલે પાલનપુરની એસએન કોઠારી પ્રાથમિક શાળા અને સ્વસ્તિક પ્રાથમિક શાળા ખાતેથી નાના ભૂલકાઓને આવકારીને શાળામાં પ્રવેશ કરાવ્યો હતો. આ પ્રસંગે કલેક્ટર મિહિર પટેલે જણાવ્યું હતું કે શિક્ષણ એ સમાજના સર્વાંગી વિકાસમાં સૌથી મહત્વનું કાર્ય છે. દરેક બાળકને ગુણવત્તાયુક્ત શિક્ષણ મળે એ આપણી સૌની જવાબદારી છે. શાળા પ્રવેશોત્સવ માત્ર એક કાર્યક્રમ નથી, પરંતુ ભવિષ્યના શિક્ષિત ગુજરાતના ઘડતરનો પ્રારંભ છે. ખાસ કરીને દીકરીઓના શિક્ષણ પર વિશેષ ધ્યાન આપી એક સશક્ત અને સમૃદ્ધ સમાજના નિર્માણ માટે આપણે સૌએ સાથે મળીને કાર્ય કરવું જોઈએ. તેમણે નવા ભૂલકાઓને શૈક્ષણિક કીટ આપીને પ્રોત્સાહિત કર્યા હતા. ઉલ્લેખનીય છે કે બનાસકાંઠા જિલ્લામાં આ વર્ષે આંગણવાડી, બાળવાટિકા, ધોરણ 1 અને 9માં કુલ મળીને 1.65 લાખથી વધુ બાળકો શાળામાં પ્રવેશ મેળવી રહ્યા છે. જિલ્લામાં આજથી 3 દિવસ દરમિયાન તમામ 14 તાલુકાઓમાં રાજ્ય કક્ષાના અધિકારીઓ, જિલ્લા કક્ષાના વર્ગ 1, 2ના અધિકારીઓ, પદાધિકારીઓ, સ્થાનિક ધારાસભ્યો સહિતના મહાનુભાવો શાળા પ્રવેશોત્સવમાં જોડાયા છે.